પોલીસ કર્મચારી ના સંબંધી નો હોવાનું તપાસમાં આવ્યું પોલીસે ઘટના સ્થળેથી કાર કબજે લઈને વધુ તપાસનો નો ધમધમાટ શરૂ કર્યો છે આશરે દસેક વાગ્યાના સમયે એક સફેદ કલરની ક્રેટા સર્કલ પાસે વાહનોને લઈને નાસવાનો પ્રયાસ કરતા આ ગાડી બાદ ત્યાં રોકાઈ ગયેલી હતી અને પોલીસે તાત્કાલિક પહોંચીને તેના ચાલકની તપાસ કરતા આ ગાડીના ચાલક રણજીત કાંતિલાલ મકવાણા રે મેમકા તાલુકા વઢવાણ વિધેલી હાલતમાં મળેલ મળી આવતા તેના વિરુદ્ધ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરી કાયદેસર કાર્યવાહી કરેલ અને આ અકસ્માતમાં કુલ ત્રણેક જેટલા માણસોને ઈજા થવા પામેલ છે આ માણસોને તાત્કાલિક સારવારમાં ખસેડેલા હતા અને તેઓની ફરિયાદ લઈને અકસ્માત અંગે અન્ય એક ગુનો રજીસ્ટર કરવા પણ તહીમ જાહેર કરેલ છે વિશેષ તપાસ હાલે ચાલી રહે છે સર એવું પણ માનવામાં આવે છે કે પોલીસ કર્મચારી સાથે સંલગ્ન કોઈ આ ઘટના હોય શકે એવું પ્રાથમિક તપાસમાં એવું બહાર આવેલ છે કે કોઈ પોલીસ કર્મચારીના ના સગાવાલા આ અકસ્માતમાં વિક્ટિમ તરીકે હતા